જગતજનની ઉમિયા માતાજી મંદિર પર ઉજવાશે ભવ્ય નવરાત્રી મહોત્સવ. 151 ફૂટની ધજા, 1000 દીવાની દિવ્ય અલૌકિક મહાઆરતી. મહાદ્ય શક્તિ જગદંબા મહાદેવ શિવજીના અર્ધાંગીની કુળદેવી ઉમિયા માતાજીની આરાધના, ઉપાસના અને સાધના કરવા અત્યંત મહત્વપૂર્ણ નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક આસ્થા અને શ્રદ્ધા સાથે પરંપરાગત ઉજવણી કરવામાં આવશે. કરોડો શ્રદ્ધાળુઓના આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર ગણાતા મહાશક્તિપીઠ શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝા ખાતે પરંપરાગત રીતે આસો સુદ એકમથી નોમ સુધી નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવશે. જગતજનની ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે તારીખ 3 ઓક્ટોબર આસો સુદ એકમના રોજ સવારે 7:15 કલાકે ઘટ સ્થાપન કરવામાં આવશે. કુળદેવી ઉમિયા માતાજીના ભવ્ય, દિવ્ય, અલૌકિક અને ચમત્કારી મંદિર પર નયનરમ્ય રોશની કરવામાં આવશે. મંદિરના પ્રાંગણ ચાચર ચોકમાં એકમથી નવમી સુધી રોજ રાત્રે ભવ્ય અલૌકિક ગરબાનું આયોજન કર્યા છે. મા આદ્યશક્તિ જગદંબાના ભક્તિસભર ગીતો અને કર્ણપ્રિય સંગીત સાથે યોજાનાર ગરબામાં હજારો શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો ઉત્સાહ અને આનંદ સાથે ગરબાની રમઝટ બોલાવશે. 151 ફૂટ ધજા આસ્થાની અભિવ્યક્તિ કરશે. જગતજનની ઉમિયા માતાજીની કૃપા આશીર્વાદ સૌ પર વરસતી રહે અને સૌનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના સાથે ભવ્ય શિખર પર 151 ફૂટની ધજા ચડાવવામાં આવશે. મા ઉમિયા પ્રત્યે અતૂટ આસ્થા શ્રદ્ધા ધરાવતા ઊંઝા એપીએમસીના વેપારીઓ દ્વારા રૂપિયા 14,000ના ખર્ચે 151 ફૂટની ધજા પાટણ ખાતે તૈયાર કરવામાં આવી છે. 151 ફૂટની ધજા બનાવવા માટે 90 મીટર કાપડનો ઉપયોગ કરાયો છે. વેપારીઓએ ઉછામણી પણ કરી હતી. આસો સુદ એકમના રોજ બપોરે 151 ફૂટની ધજાની શોભાયાત્રા નીકળશે. સાંજે 6 વાગે જય મા ઉમિયાના પ્રચંડ ગગનભેદી નાદ સાથે ધજા શિખર પર ચડશે. સહસ્ત્ર દીવાની મહાઆરતી સાથે ઝળહળતી ઉઠશે ઉમિયા માતાજી મંદિર. નવરાત્રિ પર્વની આઠમની રાત્રિના શાસ્ત્રોનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અત્યંત મહત્વપૂર્ણ આઠમની રાત્રે મહાઆરતી કરવામાં આવશે. હજારો શ્રદ્ધાળુઓ આસ્થા શ્રદ્ધા સાથે કુળદેવી ઉમિયા માતાજીની મહાઆરતી ઉતરશે. 1000 દીવાની ભવ્ય જ્યોતથી મંદિર પરિસર ઝળહળી ઉઠશે. મા ઉમિયા માતાજીની દિવ્ય અલૌકિક આરતી મહાયજ્ઞ માટે ઉછામણી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા નવરાત્રિ પર્વની ઉજવણી અંતર્ગત માતાજીની આરતી, યજમાન પ્રસાદ, યજમાન નવચંડી હવન, યજમાન મુખ્ય શિખર ધજા અને પરિસરના અન્ય ધજાઓની ઉછામણી કરવામાં આવી હતી. નવરાત્રિ મહોત્સવ દરમિયાન હજારો શ્રદ્ધાળુઓને પ્રસાદ વહેંચવામાં આવશે. દાનેશ્વરી દાતાઓ મન મૂકીને ઉછામણીમાં ભાગ લીધો હતો. ઉમા સમર્પિત ભાઈઓ બહેનો કરશે સેવા. નવરાત્રિ પર્વને સફળ બનાવવા માટે ઉમા સમર્પિત સેવક સેવિકા ભાઈઓ બહેનો સેવા આપવા ખડે પગે રહેશે. નવરાત્રિ પર્વની ધામધૂમપૂર્વક આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવા માટે સંસ્થાન દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. Story connect by Jyoti Patel, Patan news 24, Unjha.